અને મહાદેવની સ્તુતિ કરે અને એમાં મહાદેવ એમ કેવાય પ્રસન્ન ન થાય આંખ ન ખોલે તો પોતાને એમ કેવાય આંતરડા કાઢી અને એનું વાદ્ય બનાવી અને શિવ સ્તોત્રના ગાન કરતો હોય અને સતા શિવ આંખ ન ખોલે અને તેથી વી પૂજા ઉઠી કૈલાસ ઊંચો કરતો હોય અને એની વી પૂજા એની હો આંગળીઓ અને આકાશરૂપી સરોવરમાં એની આંગળી રૂપી કમળ ખીલ્યું હોય અને એની અંદર નાનો એવો ભમરો બેઠો હોય એવો કૈલાસ દેખાતો હતો આવો રાવણ બ્રહ્માજી પૂછી પૂછી લેખ લખે કોઈનો જન્મ થાય એટલે બ્રહ્મા રાવણને કહે કે એક્ચુઅલ્લી આનો છો લખો એટલે રાવણ રિપોર્ટ કરે પછી લખાય આવો દાદાગીરી જેવો તેવો નહીં તેણી કોથળી પીને રાવણ ન થવા આવું તપ કરે એને રાવણ થવાય ઘણા ન આવી છે આ વનજી કોણે કંઈ નાખી હતી તારીમાં તું કોથળી નાખી ગયો છો એ હો રાવણ એટલે રાવણને એટલો બધો ભાઈ અભિમાન આવ્યું કે શિવ આજે કૈલાસ ઉસો કર્યો ને પછી રાવણ કઈ પાછો લંકા વૈયા ગયો એટલે ભોળાનાથ ને પાર્વતીએ કીધું કે એ માથાળો અહીંયા નહીં હોય દી ભલે તમારો ભક્ત રહ્યો ને તમારો શેલો હોય તમે આયું બેન કરીને કર્યું ને બધું હલ બી ગયું છોકરા બરફમાં એવા હરતા હતા કાર્તિકી ને પકડો તો બધું હલો ફોલો કર્યું એ તો હારું છું ગણેશ ની હોય હાથમાં આવી જઈને છોકરાને પકડી દે પાર્વતીએ એ શોખી ના પાડી કે તમારો ભક્ત હોય તો અહીંયા લંકા છે એને કહો તમારી પૂજા કરી લે અહીંયા નહીં राक्षस स्थान में ना माता अलग कैलाश पर नहीं પછી भोळानाथ ની પૂજા કરી હોય એટલે ત્યાં બેઠા બેઠા રાવણ એમ કહે મહાદેવ હાજર હો સાહેબ હર હર મહાદેવ करतो એમ કહેવાય કે ભોળિયો નાથ સેય તો કૈલાસ થી લંકા કલ્લ રાવણ પૂજા હબ આવી દાદાગિરી બ્રહ્મા લેખ પૂશી પૂશી લખે એ નવ ગ્રહ ને બાંધીને બેઠો હોય બાર મેઘ જેના પાણી ભરતા હોય તમે કલ્પના તો કરો વીજળી તો કેવાય ગયો સાહેબ રાવણ ની પત્નીના કાનમાં એરિંગ થી શું એની તાકાત પછી એને વિચાર આવ્યો કે શિવ હું કહું એમ કરે છે બ્રહ્મા મને પૂછી પૂછી લેખ વિષ્ણુ જો મારા હાથમાં આવી જાય ને તો ત્રણેય લોકમાં ભાઈડાનો ડંકો વાગી જાય સાચરા કાઢ નાખો પછી તો બાપુ એક જ પ્રકારનું રાવણ ને વેન થઈ ગયું જે મળે કે વિષ્ણુ ભલે વિષ્ણુ ક્યાં છે એ વિષ્ણુ ક્યાં છે એક જણો કે ભાઈ હાંભળે સાંભળે રાયડું માં હમણાં પાતાળ લોકમાં બલી રાજા છે ને એને અને વિષ્ણુ હારા સંબંધ થયા છે બને એવી વિષ્ણુ

મારા દ્વારે જ રહેતા હતા ચોકીદાર તરીકે જ રહેતા હતા પણ મારા બેને મને રાખડી બાંધીને મેં કીધું બેન રાજાની રાખડી ત્યારથી કહેવાય છે આપણે બેન માગી લે રાખડીમાં તને શું આપું કે બીજું કાંઈ નથી જોતું પણ હે ભાઈ મારા પતિને મુક્ત કરવો મગર હાડા ત્રણે ડગલામાં પૃથ્વી માપી તેથી બલીને વચન આપ્યું કે બલી માગ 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 ખાઈ મસ્તક ધરી ત્રણ ડગલામાં પરમાત્માએ પૃથ્વી માપી લીધી અડધું ડગલું નહોતું દેવાતું અને તેથી બલી મસ્તક દિન રહી છે મારા મસ્તક ઉપર પગ મૂકી ગયો અને જેવો બલી રાજાના મસ્તક ઉપર ભગવાને પગ મૂક્યો ત્યારે બલી જીભે જીભે નારાયણના તળિયા ચાટતો હતો કે બલી શું કરે છે કે અમારા રાક્ષસોના વાળે કાંટા જેવા હોય અને તારું તો કમળની પાંખડી જેવું પગનું તળ્યું છે તો મારા બાપ અમારા વાળથી તને દુઃખ હોય તો આ બલીને માફ કરજે માગ બલી મારા દ્વારે રખોપા કરી મારા બાપ એટલે રખોપું કરતા હતા પણ મહારાજ હમણાં જ મારા બેન મને રાખડી બાંધી મેં મુક્ત કર્યા છે અત્યારે છે નહીં નહીં મને બતાવ એનું સરનામું આપ એકવાર વિષ્ણુને બતાવી દે અને જો ભૂકાનો કાઢી નાખું તો હું રાવણ નહીં ઓળખેશ તું મને કોણ છું મહારાજ માફ કરો પણ થોડોક શાંત થાવ આવો બેસો બેસો નથી એક વાર મને વિષ્ણુને બતાવી દે પણ મહારાજ થોડાક શાંત થાવ નાય બલી આ રાવણ મારી ભુજાઓની વીશ ભુજાઓની તાકાત મેં કૈલાસ ઊંચો કર્યો જેમ દડો ઊંચો કરે એમ મેં કૈલાસ ઊંચો કર્યો સત્તર વાર બોલી ગયો મેં કૈલાસ ઊંચો કરો પણ કે ધીરો રામ ભાઈ અને ત્રીજી વાર કીધું બલિ તને કહું વિષ્ણુ ક્યાં છે અને પછી બલિ બોલ્યો ગાય રાવણ નારાયણ આ ખોરડે આવી ગયો એટલે મારામાં વિવેક આવી ગયો એટલે તું મને આવો સમજે તું તો કાલ સવારે રાવણ થયો એકવાર આ પૃથ્વીનો માલિક મહારાજ બલી હતો તું શું કરે વાત સાવધાન રાવણ મહેમાન ગતિ કરું છું એનો અર્થ એ નથી કે તું ગમે શબ્દ વાપરે છે આ અંદર ક્યારનો અભિમાન કરે છે વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે તન બતાવું અંદર આવે છે અને મહારાજ બલી એમ કહે છે ખાબડી રાવણ તારે નારાયણનો જેટલો સાળા કરવા એટલા કર લેજે પણ એક કહું કે એના ભક્તનો સાડો કોઈ દિવ કરતો નહીં નહીં તે મારો બાપ કોઈ દિવ એમ કહેવાય મોજડી પહેરવાય ખોટી નહીં થાય અને તારે જોવું છે ને કે વિષ્ણુ શું છે વિષ્ણુ શું છે મહારાજ સાંભળીને તારે ક્યાંય વિષ્ણુએ વાંધો કરો મારે તો પેઢીયુંથી વેર હાલ્યો આવે છે હું તારી ઘોડે બેકી ગયો તો કારણ કે મારા મોટા દાદા હિરલાક શિપુનો માર્તલી હતો ત્યારે હું હુંય ગોતો થો કે વિષ્ણુએ મારા દાદાને માર્યો તો મારા તો વેર ચાલતું તું અને જદી એ માપ માપવા માટે હું નીકળ્યો અને મારા ગુરુ શુક્રાચાર્ય ના પાડતા હતા તોય મેં કીધું માગી લ્યો વામન થઈને મારી ઘરે આવ્યો અને વામન થઈને જ્યારે વિરાટ બન્યો અને ત્રણ ઢગલામાં પૃથ્વી માપી લેતો હોય એની હારે ગાંડા વેર કરાય મારું અભિમાન ઓગળી ગયું અને સાંભળી લે રાવણ વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે જોશુ કહે છે ને પણ મારો મોટો દાદો હિરણા કશિપુજી હતી અને હામો ડગલા માનતો હતો અને જેણે થંભ થગાયો આહા હવે ઈ પછી કહો રાવણ પણ પેલા અંદર કુડા ક્યારના મહારાજ તમે રાવણ એમ કહો છો કે મેં કૈલાસ શું કર્યો કૈલાસ સૂચો કર્યો તો હવે આ આમ પટારા છે ને એ મારા દાદા હિરણા કશીપુ વખતના પટારા છે એમાં પટારો ખોલ્યો અને પટારો ખોલ્યો તો દાદા એમાં બે ચક્ર એક ચક્ર હવે વીસ પૂજાની તાકાત સાહેબ અને ચક્ર કાઢવા માટે એ પટારો આમ ખોલી અને આમ ચક્ર ને અડ્યું પણ ચક્રડું હલ્યું નહીં બીજો હાથ નાખ્યો હાથની તો તાંડ નહોતી જાત હોય ને તો આમ વાયડીમાં ન ભરાવાય પટારાના દરવાજા ને સાહેબ પછી તો રાવણે ઘા કર્યો સ્વયં પટારામાં ઉતર્યો અને વિષય ભૂજાઓની તાકાત કરી હલ બીલ્યો પણ ચકડું હલ્યું નહીં ભોઠો બહુ પીડ્યો બોલી હામું જોયો સગડ હામું જો બોલી કે બહાર વિયે હામું જોમાં બહાર આવ હલ્યું કે ના હા ભાઈ રાવણ કૈલાસ ઊંચો છો હશે ને તો તારી ભક્તિથી છો હશે તારી શક્તિથી નહીં થયો હોય કારણ કે ભક્તિથી ભગવાન હળવો થઈ જાય તુલસી ને પાંદડે તોળાઈ જાય ગાંડા અને ક્યારનો છોટો મેં કૈલાસ ઉછો કર્યો આ કાંઈ જ ને ચકડું રાવણ કઈ બીજું ઘેરાઈ ગયું છે હું